અમારા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે ને બધાને જય માતાજી. આજ કેટલા 10 વાગી જશે, 10 નથી વાગ્યા, હજી 9 વાગ્યા, હજી ભણવા જવાની વાર છે. અને અમારા રુદ્રન કાનો અને અમારા ઘેર મહેમાન આવ્યા છે ને, અમારા ખાસ રુદ્રના મહેમાન છે કા એ તમને આગળ બતાવશું અમે. લગીએ રમવાનું ચાલુ કરે ને પછી, હજી લગીએ રમવાનું ચાલુ નથી કર્યું. ચાલુ છે પણ મહેમાન આવે તે થાય ને તારે હામાં તો એ વિડીયામાં આવે, નકર તમારે વાટ જોવી પડશે કા. રમવાનું ચાલુ થાય ને પછી આવશે વિડીયામાં. અમારે એ મહેમાન હોય ને તો એમાં રુદ્રને બહુ મજા આવે. કોણ છે રુદા? ઈ કોણ? ઈ કોણ? હા કોણ? હા તારે શું થાય? ભાઈ થાય. અમારે રુદ્રનો ભાઈ છે, પણ હજી એનું મોઢું નથી અમે દેખાડતા. લગીએ રમવાનું ચાલુ કરશે ને પછી મોઢું બતાવવાનું છે કા. અને હું છે ને આવું કામ કરવા માંડું ને આવડે બધા નાવાનું નાવાનું ને એવું છે, એટલે પાણી ગરમ. આપણે પથારી લેવા માંડ્યા છે. મહેમાન આવે ને તો બહાર ખાટલા ઢાળ્યા હોય ને તો આપણે પથારી લેવી પડે, કામ વધી જાય. હા, પથારીઓ ન લે મહેમાન આવે. લગ્નમાં આવ્યો હતો ને ત્યાં આવ્યો છે. અમારા રુદ્ર તેડા આવે જ અહીંયા દેહમાં આવે એટલે આવવું જ પડે. રુદ્રને મજા આવે એની હારે.
તો ઘરમાં નાખ દે.
હાલો, પાણી ગરમ થઈ ગયું છે ને, નાઈ નાખ. હું છે ને આખો દી હું કામ કરવાનું છે ને તમને હું બધું વિડીયોમાં નાખી આજ. હું આખો દી નવરી જ ન હોય, કામ જ કરતી હોય. તમે જોઈજો વિડીયોમાં, આખો વિડીયો મારો આજનો. કામ એ કરવાનું, આવડે ભણવા જવાનું, એને ચાર કરવાના, નવરાવ્યા. હા, નાઈ લીધા ને બે ભાઈ તો નાઈ લીધા, હવે તૈયાર કરી નાખું. અને પછી રસોઈનો ટાઈમ થઈ ગયો. આગળ આપણે તૈયાર થઈને જાહે ને તા ખાવા. કેવો સાંડલો કરી દીધો? હા, ચાલુ કર્યું.
E O R.
હવે પીના ડોસા નથી.
આવું છે રુદ્ર. બોટલને આવડો હું લખેલું ભૂલી ગયો. H A V. નહીં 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 નહીં.
આડો આવા સાંડલા કરી દીધા છે. અમારા રુદ્રાના અને કાનાના આવા સાંડલા ગમે એટલે હું આવા સાંડલા કરી દઉં છું. ગોળ કરી દઉં ને તો કે મમ્મી, આવા સીધા સાંડલા આવે ને લાંબા, એ કરી દો. અને સારા લાગે કે નહીં કોમેન્ટમાં કહેજો ને. અમારે રુદ્રભાઈ છે ને પૈસા ગોતે, જો જઈડા પૈસા જઈડા જો ગોઈતા આમ જો.
હજી 5 રૂપિયામાં છે.
હજી 5 રૂપિયા છે. તો બધા ખાલી થઈ જાય કરું દા, એક એક કરીને બધા માંગી લીધા. હા, વિશ્વાબેન ને બધા તૈયાર થઈને જાય છે ભણવા. તાર મમ્મી ઘરે ઘરે છે કે દાડીએ ગયા? ઘરે છે. હાલો, કાના તે. જય માતાજી.
કપડા લઈ લેજો.
જય માતાજી. હાલો, બધા ભણવા આવી જશે અને આપણે હવે છે ને કામ કરવા મળીએ. વાસણ હજી ઉટકવાના બાકી છે એટલે વાસણ ઉટકી નાખી. અને આજ છે ને આજ આખા દી ઘરનું કામ કરવાનું છે, પણ કામ કરવામાં એવું છે કે હવે ફળી મેં એકવાર વહેલું વાળ નાખ્યું હતું, હજી પાછું બીજી વાર વાળું છું. ઓલા બે ભાઈ ભણવા વૈયા ગયા ને એટલે પાછું હું વાળું. એ રમતા હોય ને એટલે બધું વેબસાઇટ વેર વેબસાઇટ કરી નાખે, એટલે હું પાછું વાળું, કાપી નાખું. આપણે તો વાસણ ઉટકવા બે જશે ને હવે છે ને વાસણ ઉટકી નાખીએ પછી. ગયું. હવે થઈ જશે બપોર, એટલે ભાતે સડી જશે ને મગ બાફીને ખાશે. એટલે હવે આપણે રોટલા કરી નાખીએ અને મગનું શાક વઘારી નાખીએ અને ભાત બનીને તૈયાર થઈ જશે. કામ કરતાં કરતાં બધું ચાલુ હતું રાંધવાનું એર. પછી આવડા ભણવામાં રુદ્રણ જશે તો આવી જાય અને મગનું શાક ભાવે એટલે આવવાના નિશાળેથી ખાવા ઘેરે. જો ભાત બની જશે અને તાવડી માંડી દીધી છે. આપણે આગળ રોટલા બનાવી નાખીએ અને શાકે વઘાર નાખીએ. રુદ્ર તો ભણીને આવી જશે ને બપોર થઈ જશે, જમવા આવી જશે. અને હવે હું છે ને રોટલા બનાવું છું. એક સડી જશે ને એક બાકી છે. એ ભાઈ, કાનો કેમ નથી આવ્યો? એ રુદ્ર, કાનો આવે છે. ઠેક.
જો અમારા ભાઈ આવી ગયા. હાલો, અમારે બધા છે ને બપોરા કરવા બેસી ગયા છે. રુદ્રની આજ કેમ ખાવા આવ્યો ખબર છે? અમારા ભાઈ આજ વહી જવાના છે ને તે કે હારે ખાઈ લે ને આજ મગનું શાક બનાવ્યું એટલે બે ભાઈઓ ખાવા આવી ગયા અને હવે કાનંદ પપ્પાએ ખાવા બેસી ગયા છે અને બધાએ ચાલુ કરી દીધું છે અને આપણે લઈ લીધું છે. અને હાલો બપોર આપણે કરી લઈએ, પછી આગળ બ્લોકમાં બન્યા રહેજો, બતાવી જે જે કામ કરે ને એ બતાવી. રુદ્ર છે ને આ કપડાં લાવ્યો હતો, ધોઈ નાખ્યા છે ને સુકાઈ ગયા છે, તો હવે જોઈ લઈ જાય છે નિશાળા. કોથળી લાવવાનું હોય ભાઈ, ત્યાં દઈ દેજે પાછો ટીચર ને.
કોથળી કોથળીમાં હું છે લેતો આવી ગયો.
એક કોથળી પાછો લેતો આવું એમ કે એ કોથળીમાં તને ભરી દે ને એટલે હાથમાં તને લઈ જવાની એમ, એમને દઈ દેવાની ટીચર ને. હો
મારે બાપ પેટી ના પડી જાવ, પેટ ભરાઈ ગયું.
લ્યો, ભાગ પેટી નથી ભરી જાવે. હા, રુદ્રનું તો આવું જ હોય.
એમ.
એ ટીચરને દઈ દે ફેંકો ફેંક કે આલ્યો તો આમાંથી એક કટકોય નથી ઓછું છું. રેડી નકર લાઈને ભાઈ હું કહી દે, લાઈને કહી દે એમ કે ખોવાઈ જા.
નો હાલે કે તો. હાલો, બે ભાઈ જાય છે હવે નિશાળે. અમારા ભાઈ છે ને હવે સુરત જાય છે. 5 વાગ્યાનો ટાઈમ છે એટલે આપણે છે ને હાટું વાલોળ થોડીક ઉતારી દઈ અને પોપૈયું પાકી ગયું છે, પોપૈયા એક બે લેતો જાય. હા, પાછું વાલોળ ઉતાર. હાલો, વાલોળ ઉતારશે હવે. ઉતારી લીધી છે વાલોળ જો. અને આ ભાઈ અમને ઉતારવા લાગે છે. એ કે હટ ઉતરી જાય ને તો બસનો ટાઈમ થઈ જાય એટલે પાછું વહેલા નીકળાય ને. એટલે હું કાકી ભત્રીજો બે ઉતારી છે વાલોળ. છે એમાં છે કુણી કુણી નહીં લેતો. આપણે છે ને વાલોળ ને બધું ઉતારીને આવી જશે અને છાશના બાટલા ભરી લીધા છે, જોઈ લે. એટલે વાલોળને રીંગણાને આપણે ઉતાર્યું છે અને છાશના બાટલા હવે છે ને આપણે એક બાસકું કરી અને ભરી લઈએ. પોપૈયું આંબા જશે બે ત્રણ છે ને કાસા જેવા ઉતાર લે એટલે એ બાસકામ નાખ દેવું ને તો હાલી જા.
અમારે ને વસંત ન્યા જ ચડીને આવ્યા હતા.
ઈ વરા હતા, હવે આ ખાશે. ભાંગે ભાંગે નહીં.
હાથમાં પોપૈયા હો, જો લઈ જાવ કે
નહીં, ઉતરી ગયા.
ઉતરી જવા હે? પોપૈયા ઉતાર્યા ત્રણ ચાર. લેવા હે? પેલા નાનું લઈ લે.
ઉપરથી ટીપાઈ પડે.
એ ઓલા શેર ના પડે. હાલો, પોપૈયા આવી ગયા. મારા ભાઈ છે ને કંકોત્રી દેવાનું મને તેડું કરવા આવ્યા છે, લગ્ન છે એટલે. અને સા બનાવીને પાઈ દીધો છે અને હવે આપણે પી લઈએ.
ગીતાબેન છે.
હા.
એની એનિવર્સરી હતી ને એની છે.
એ લે, એવું હતું. હા, રુદ્ર આગળ કહેતો હતો ચોકલેટ આપી એમ. હા, તો બે ભાઈ છે ને મેચ રમવા માંડ્યા. એ કે વહી જવાનું છે ને તો ઘડીક રમી લઈ. બે ભાઈ છે રમે.
ચેક કરી લો તમે.
હાલો, રમવાનું તો ચાલુ કરી દીધું. ભણીને આવ્યા ને તરત ચાલુ કરી દીધું રમવાનું જો.
તમારી પાસે લેવા દીધો તો.
5:30નો ટાઈમ છે ને તો આગળ વહી જા. મને વગાડ્યો.
કટ્ટી અડી ગઈ. એટલે હું તો જ નતા તો અહીંયા અડી ગઈ.
હાલો, હું છે ને હવે નાસ્તો કરી લઉં. ચા બનાવ્યો છે પડે. હાલો, આવડા જો હવે મેકવા જાય છે.
આ કાકી, ઇયરફોન મારા ત્યાં પીડાય છે, જો તો બરોબર.
એ તૈયાર થઈ ગઈ ને અમારા ભાઈ આગળ કોટ ભૂલી જાજો, પાછો કોટ લેવા. ઇયરફોન ને કોટ ને આગળ બધું ભૂલાઈ જાય.
પેલો પેલો કપી લે.
સારું છે, જો પાછો તા હમણે અહીંયા ન રહે. હાલો, આવજે ને ઘેર જઈને, ઘેર પોગીને ફોન કરી દેજે.
ફાવશે ને? હા, તો લાવો.
ઘેર પોગીને ફોન કરી દેજે. હાલો, એવડે મેકવા જશે ને હું છે ને નાસ્તો કરતી કરતી ઊભી થઈ હતી અને ટાઈમ થઈ ગયો ને બસનો. હવે હું છે ને નાસ્તો કરી લઉં. એવડે એ બધા વહી ગયા. લ્યો, રમવા હતા ને બબલાઈ લઈ લીધા ત્યાં જ્યાં એમાં બે ભાઈ. હા, હારું, રમવા જા, ખાવું નથી ને હવે તારે? તારે હા જા. રુદ્રને છે ને રમવાનું વધારે, લેસન થઈ જાય એટલે આવીને રમવાનું. હું બેઠ દીધા બસમાં આવી ગઈ હતી બસ?
આવી ગઈ હતી.
એવું હતું. દેવકૃપા હતી ને?
ઓલા કાકા હતી, આ દર્શનના કાકાની હતી.
હે, એ હતા?
એ હતા નહીં.
છે એને ન ઈ આ રૂટમાં ન હાલે, હમઢિયાવાળા રૂટમાં હાલે. હાલ, તાર નાસ્તો કરવો હોય તો કરી લે.